તો ઘરનું કામ કમ્પ્લીટ કરીને પછી હવે આજ વ્લોગની શરૂઆત કરી છે. બનાવું છું રસોઈ, રસોઈની તૈયારી કરી છે. કામ કર્યું તો કાંઈ જ પછી શૂટ નહોતું કર્યું. હવે છે ને રસોઈની તૈયારી કરું છું. આજે દેરાણી ને એ લોકો બધાનું અહીંયા જમવાનું છે, એમ કેમ કે મારા સાસુ આવ્યા હોય તો મારી રસોઈ ભેગી જ થાય. તો મેં ચાલો હવે રસોઈની શરૂઆત કરી તો vlog પણ ચાલુ કરી દઉં. આ બાજુ જો વડીનું આ શાક કરવાનું છે તો અહીંયા કને વડી મસ્ત મજાની બફાઈ ગઈ છે. હવે આ ભાતનો ડબ્બો કાઢ્યો છે, ભાત મૂકી દઉં, પછી લોટ બાંધું, એટલે પછી વાંધો ના આવે. પછી બેસીને વાતોચીતો કરીએ બધા ભેગા થઈને. એટલે આવી રીતના કંઈક ચાલે છે. એટલે ચાલો હવે કરી વ્લોગની શરૂઆત. જો સરસ મજાની કેસર અને ડ્રાયફ્રૂટ વાળી ખીર છે ને એ બનીને તૈયાર છે. એકદમ ટેસ્ટી ટેસ્ટી બની ગઈ છે. અને પછી વડીનું શાકનો વઘાર કરવાનો છે. એટલે આ કેપ્સિકમ, લીલા મરચાં, આદુ, લસણ અને ડુંગળીની પેસ્ટ કરી છે. અને આ છે ટમેટા, આને બસ આવી રીતના બ્લેન્ડ કરી લીધું છે. હવે કરીશ વઘાર. છે સોયા વડી અને દાળની જે વડી આવે છે ને એ છે. તો સરસ મજાની છે ને જો બફાઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. રાઈ, જીરું ને હિંગ છે એ નાખી દેશું. પછી છે ને આ બધું જ આપણે ચોપ કરીને રાખ્યું છે ને એને નાખીને સરસ રીતાને સરસ મજાનું એકદમ સતળાઈ જાય, બધા એકદમ ડુંગળી ને બધું સતળાઈ જાય ત્યાં સુધી આપણે સાતળી લેશું, પછી ટમેટા નાખશું. તો એકદમ સરસ રીતે જો ડુંગળી સતળાઈ ગઈ છે, મરચાં અને કેપ્સિકમ ને જે બધું નાખ્યું હતું એ. હવે આપણે ટમેટાની જે પ્યુરી છે ને એ નાખી દઈશું. એ પણ સરસ રીતે એકદમ ચડી જાય, તેલ એકદમ છૂટું પડે ત્યાં સુધી આપણે સાતળશું, પછી બધા મસાલા કરીએ. ટમેટા પણ સરસ રીતે પાકી ગયા છે. હવે આપણે જે બધા મસાલા છે સૂકા એ કરી લેશું. હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને કાશ્મીરી લાલ મરચું છે ને એ નાખશું, એટલે કલર મસ્ત આવે શાકનો. તો આ તીખું ન હોય એટલે બસ આટલું બે દોઢ પોણા બે ચમચી જેટલું નાખી અને સ્વાદ પ્રમાણે જે મીઠું છે એ નાખી દેશું ને સારી રીતે મિક્સ કરીને પછી આપણે ગ્રેવી નાખીએ.
તો એકદમ સરસ રીતે બધા મસાલા પાકી ગયા છે. હવે આપણે એની અંદર જે આ વડી છે ને એ નાખી દઈશું અને થોડીક ગ્રેવી વાળું શાક કરશું એટલે સરસ લાગે. બસ પાંચ મિનિટ આવી રીતે એને ચડવા દેશું, પછી ઉપર લીલા ધાણા નાખી અને ગેસ બંધ કરશું એટલે આપણું મસ્ત મજાનું વડીનું શાક તૈયાર. જો કેવું મસ્ત લાગે છે, એકદમ એવું સરસ, એકદમ સરસ ટેસ્ટી થાય છે. અડધો લીંબુનો રસ છે એ નાખી દેશું. બીજડું કાઢી લેવાનું, કાઢ્યા તોય કોઈક ને કોઈક આવી જ જાય. તો એકદમ મસાલા બધા આમાં પાકી ગયા છે, મિક્સ થઈ ગયા છે અને વડીનું શાક છે આપણું તૈયાર. અને હવે આપણે મસ્ત મજાનો ઉપર ધાણાથી છે ગાર્નિશિંગ કરી દઈશું એટલે ટેસ્ટી એકદમ વડીનું શાક છે આપણું રેડી. અને ખાવામાં તો બહુ જ મસ્ત લાગે છે. જો કલર જ જોઈને મોઢામાં પાણી આવી જાય અને ટેસ્ટ તો એકદમ મસ્ત બન્યો છે, એક નંબર. તો સરસ મજાનું એકદમ વડીનું શાક થઈ ગયું છે અને બે દેરાણી જેઠાણી જો કિચનમાં આવી ગયા છે. હવે આને ગેસ બંધ કરી દઉં. ખીર બની ગઈ છે, લોટ બંધાઈ ગયો છે, ભાત થઈ ગયા છે અને હવે ખાલી કઢી વઘારવાની છે. એ હવે કઢીની તૈયારી કરે છે. આવી રીતના હાલે છે જો રસોડાનું કામ. આજનું અમારું જમવાનું રોટલી, સલાડ, મસ્ત મજાની કેસરવાળી ખીર, વડીનું શાક, કઢી, ભાત ને સ્વીટ ને છાશ ગુજરાતીની પહેલી. એટલે ચાલો જમી લઈએ હવે.
જજી એટલે ની.
હા, યોગા ક્લાસ આવ્યા છે બે જણી જો પગે પગે. કાલ તો આવ્યા જ નતા, કાલ મારી આંખ બહુ જ દુખતી હતી.
ઠંડી પણ હતી, પવન.
હા, કાલ ઠંડી પણ હતી. એટલે જો પગે પગે મસ્ત મજાના અહીંયા આવી ગયા છીએ. હજી થોડીક વાર છે સાડા ચાર વાગ્યામાં. ત્યાં હું સરસ મસ્ત મજાના ગ્રાસ છે ને એમાં અમે યોગા કરીએ. થોડીક વાર ચાલશું, એ કરશું વોકિંગ, ત્યાં બધા આવી જશે.
ત્યાં બધા આવશે.
થોડી વાર મસ્ત મજાના ગ્રાસમાં ચાલીએ એટલે હેલ્થ માટે બહુ જ સારું છે. થોડીક વાર થાય વોકિંગ, પછી થશે સ્ટાર્ટ અમારા યોગા. એટલે આવી રીતના અમારો મસ્ત મજાનો યોગા ક્લાસ ચાલુ થાય ને એના પહેલાં થોડી વાર સરસ મજાનું વોકિંગ થઈ જાય. યોગા કરીને આવી ગયા છીએ, પછી માર્કેટમાં થોડુંક કામ હતું એ પણ પતાવતા આવ્યા ને હવે બનાવી છે રસોઈ. તો બપોરના છે ને ભાત વધ્યા છે એટલે છોકરાઓને શેજવાન રાઈસ બનાવી દઈ. અમારા માટે bajranarotla કરશું, ખીચડી કરશું અને કઢી પણ વધી છે, શાક વધ્યું છે એટલે થોડું ઘણું છે, એટલે એવી રીતના કરશું. જો અહીંયા કને આ કેપ્સિકમ છે ને એને કેપ્સિકમને આવી રીતના સ્લાઇસમાં કટ કરી લીધા છે, તેલનો વઘાર મૂક્યો છે. આટલા બધા જો ભાત વધ્યા છે. આ ડુંગળી છે ને એને આવી રીતના કટ કરીને રાખી છે અને બસ હવે ટમેટું સુધારવાનું બાકી છે, પછી કરી લઈ વઘાર.
આ શેઝવાન રાઈસના પેકેટ આવી રીતના મેં લીધા છે, એટલે બીજું કાંઈ જ મસાલો નાખવાની જરૂરત ના આવે, ખાલી આ પેકિંગવાળો મસાલો જ નાખીને સરસ રીતે સરસ મજાનું મિક્સ કરી નાખવાનું. ડુંગળી, ટમેટા અને કેપ્સિકમ સરસ મજાના સતળાઈ ગયા છે. હવે મસાલો નાખી દેશું અને પછી નાખી દઈએ રાઈસ. હવે રાઈસ નાખીને સરસ મજાના કરી લઈએ મિક્સ. જો મસ્ત મજાના શેઝવાન રાઈસ છે બનીને થઈ ગયા છે તૈયાર. હવે ઉપરથી સરસ મજાના જે ધાણા છે ને એ આપણે નાખી દઈ, એટલે આપણા દેશી શેઝવાન રાઈસ છે ને થઈ ગયા તૈયાર. ગરમા ગરમ બાજરાના મસ્ત મજાના રોટલા છે એ બને છે. ચલો આવી જાઓ બધાય ખાવા. અલે રોટલા આજે આમ લે ઘી નાખવું, તો સરસ મજાનું નાખીએ ઘણું બધું ઘી. ચલો,
તો અમે લોકો બધા જમી બી લીધું છે. જમી કરી જે ઘરનું બધું જ કામ છે, વાસણ ફટ્ટાન બધું જ કરી લીધું છે. આ લીમડો છે એને હું સાંજે યોગા ક્લાસ ગઈ ત્યારે જ એને ધોઈને કોરો કરવા માટે રાખી ગઈ હતી, એટલે હું પછી મેં કીધું સ્ટોર કરી લઈશ. અને જો હું કંઈક આવી રીતે લીમડાને સ્ટોર કરું છું, કેમ કે વઘારમાં રોજ આપણને જોતો જ હોય, અને એમને એમ જો મૂકી દઈએ તો જલ્દીથી સુકાઈ જાય છે અને ફ્રીજમાં જગ્યા બી બહુ રોકે છે, સારું નથી લાગતું દેખાવામાં. એટલે હું કંઈક આવી રીતે સ્ટોર કરું છું તો ઓછી જગ્યામાં સારી રીતે ઓર્ગેનાઇઝ બી થઈ જાય છે, ફ્રીજની અંદર રાખવામાં બી સારું લાગે છે અને લોંગ ટાઈમ સુધી લીમડો એકદમ ફ્રેશ રહે છે અને ગ્રીન રહે છે. એટલે હું કંઈક આવી રીતના જો ડબ્બામાં ભરીને મૂકી દઉં છું તો બિલકુલ જ ખરાબ નથી થતો. એટલે આવી રીતે નાની નાની ટિપ્સ આપણે કિચનમાં યુઝ કરીએ તો સારી રીતે બધી વસ્તુ એકદમ ખરાબ નથી થતી જલ્દીથી. એટલે નાની નાની ટિપ્સથી આપણે સારી રીતે રાખી શકીએ છીએ. તો બસ જો ડબ્બો આવી જ રીતે બંધ કરી લઈશ. તમે ઈચ્છો જો ભીનો લીમડો હોય તમારો તો તમારે ટિશ્યુ પેપર એની અંદર મૂકી દેવાનું, તો જે બી પાણી હોય ને ટિશ્યુની અંદર ચાલ્યું જાય. એટલે મારો એકદમ અહીંયા કોરો જ છે લીમડો, એટલે હું નથી રાખતી. નહીં તો જો એવું લાગે કે થોડોક બી ભેજ છે તો એની અંદર ટિશ્યુ પેપર મૂકી દેવાનું. અને આ જો સાંજે અમે શાક બી ગયા હતા માર્કેટે તો બધું લઈ આવી છું, ગીસોડીને ટમેટા ને એવું બધું.
તો આજે મેં તમારી સાથે morning to night routine share કર્યો છે. સવારથી લઈને રાત સુધીનો જે રૂટીન છે મારો એ તમને લોકોને કેવો લાગ્યો આજનો દિવસ, તો કોમેન્ટ કરીને જરૂરથી મને જણાવજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરી પાછા મળીએ નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.